સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ નિમિત્તે જેપી રોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું હતું. આજ રોજ લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મ જયંતિ હોય તેઓની દોઢસોમી જન્મ જયંતિ નિમિત્તે વડોદરા શહેર પોલીસ વિભાગ દ્વારા zone one two three four એટલે કે એક બે ત્રણ ચારના વિવિધ પોલીસ સ્ટેશનમાં રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું હતું. ઝોન બેમાં આવતા જેપી રોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મહારાજા ચોકડીથી લઈ વાસણા ભાયલી ફાયર સ્ટેશન સુધી રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જેપી રોડ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સહિત પોલીસ કર્મીઓ, તાંદલજા પ્રીમિયર લીગના આયોજકો, ટીમના ઓનર્સ, ટીમના ખેલાડીઓ, મદરસાના બાળકો અને તાંદલજા વિસ્તારના સામાજિક કાર્યકરો પણ આ રન ફોર યુનિટીમાં જોડાયા હતા. સાથે સાથે સાયબર ફ્રોડ જે પ્રકારે ઘણા થઈ રહ્યા હોય તેને ધ્યાને લેતા સાયબર ફ્રોડ અંગે જાગૃતતા લાવવાના હેતુસર પ્લે કાર્ડની સાથે આ રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું હતું.
શ્રી સરદાર પટેલ સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે રન ફોર યુનિટીનું આયોજન અલગ અલગ પોલીસ સ્ટેશનમાં, વડોદરા શહેર દ્વારા અલગ અલગ પોલીસ સ્ટેશનમાં કરવામાં આવેલ છે, જેમાં જેપી પોલીસ સ્ટેશન દ્વારા પોલીસ સ્ટેશન વિસ્તારના આગેવાનો તેમજ સ્કૂલના બાળકો, પોલીસ કર્મચારીઓ, પોલીસ અધિકારીઓ તેમજ સ્પોર્ટ્સ પર્સન દ્વારા મહારાજા ચાર રસ્તાથી ફાયર સ્ટેશન સુધી બસોની બસોથી અઢીસોની સંખ્યામાં આજે રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવેલ છે.
જે આજે રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું છે, તાંદલજા પ્રીમિયર લીગના મોટાભાગના ખેલાડીઓ પણ જોડાયા, શું કહેશો?
આજે એકત્રીસ ઓક્ટોબર દોઢસોમી જન્મજયંતિ આપણા સરદાર વલ્લભભાઈ સાહેબશ્રીની, એ નિમિત્તે કમિશનરશ્રીએ આવેદન આપેલું હતું કે ભાઈ, રન ફોર યુનિટીનો પ્રોગ્રામ રાખવામાં રાખવામાં આવ્યો છે. જેપી રોડ પોલીસ સ્ટેશન તરફથી અમને આમંત્રિત કરવામાં આવ્યા હતા અને અમારું ટીપીએલ ટીમ એક તાનલજાનું બહુ મોટું ટીમ છે, જેમાં વાસના રોડ, તાંદલજા રોડ અને સનફાર્મા રોડના દરેક પ્લેયર્સ છે, જે આઇકોન પ્લેયર્સ, ઓનર્સ અને બધા જ એકત્રિત થયા હતા અને રન ફોર યુનિટી માટે આપણે મહારાજા ચોકડીથી લઈ અને ફાયર સ્ટેશન સુધી ભાગ લીધો હતો.
અચ્છા, હવે તાંદલજા પ્રીમિયર લીગ વરસાદનું વિઘ્ન છે, આગળનું આયોજન કયા પ્રકારનું શું છે?
વરસાદનું વિઘ્ન એ નેચરલ કલામિટીઝ કહેવાય, એની માટે દરેક તૈયારી અને અને દરેક તૈયારી માટે અમે લોકો સક્ષમ છે અને સેકન્ડ વીક ઓફ નવેમ્બરમાં અમે એ પ્રોગ્રામને આગળ વધાર્યો છે અને ઇન્શાલ્લાહ સેકન્ડ વીક ઓફ નવેમ્બરમાં ટીપીએલ ફરીથી શરૂઆત થઈ જશે.
આપનો પરિચય?
Patel Imran Gulambhai, Chairman of T C A, Tandalja Cricket Association.